આગળ વાત કરીએ તો મુન્દ્રાના મોખા ટોલ પ્લાઝા પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટોલ પ્લાઝા પર વિરોધ પ્રદર્શન, વેપારી એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો નિર્ણય. બિસ્માર રસ્તાઓ મુદ્દે વેપારી અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો વિરોધ. 90 દિવસ ટોલ માફીની એસોસિએશને કરી હતી માંગ. બિસ્માર રસ્તાથી વાહન ચાલકોને હાલાકી થતી હોવાનો પણ આરોપ છે. જ્યાં સુધી રોડ રિપેર નહીં થાય ત્યાં સુધી ટોલ નહીં લેવાની એસોસિએશનની માંગ. તો વેપારી એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો વિરોધ છે. જ્યાં સુધી રસ્તા રિપેર ન થાય ત્યાં સુધી ટોલ ન લેવા માટે માંગ કરવામાં આવી હતી. 90 દિવસ ટોલ માફીની એસોસિએશને માંગ કરી હતી. બિસ્માર રસ્તાને લઈ વાહન ચાલકો પણ હાલાકી ભોગવતા હોય તે પ્રકારનો વેપારીઓએ આરોપ લગાવ્યો. આગળ વાત કરીએ તો મુન્દ્રાના મોખા ટોલ પ્લાઝા પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટોલ પ્લાઝા પર વિરોધ પ્રદર્શન, વેપારી એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો નિર્ણય. બિસ્માર રસ્તાઓ મુદ્દે વેપારી અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો વિરોધ. 90 દિવસ ટોલ માફીની એસોસિએશને કરી હતી માંગ. બિસ્માર રસ્તાથી વાહન ચાલકોને હાલાકી થતી હોવાનો પણ આરોપ છે. જ્યાં સુધી રોડ રિપેર નહીં થાય ત્યાં સુધી ટોલ નહીં લેવાની એસોસિએશનની માંગ. તો વેપારી એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો વિરોધ છે. જ્યાં સુધી રસ્તા રિપેર ન થાય ત્યાં સુધી ટોલ ન લેવા માટે માંગ કરવામાં આવી હતી. 90 દિવસ ટોલ માફીની એસોસિએશને માંગ કરી હતી. બિસ્માર રસ્તાને લઈ વાહન ચાલકો પણ હાલાકી ભોગવતા હોય તે પ્રકારનો વેપારીઓએ આરોપ લગાવ્યો.